હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જો આ વિડીયો તમે અંત સુધી જોઈ લીધો ને, તો હવે તમે પણ લીંબુના બી છે એ ફેંકવાનું બંધ કરી અને લીંબુના બી સ્ટોર કરવાનું ચાલુ કરી દેશો. તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. હવે લીંબુના બી જેટલા પણ આપણે નીકળતા હોય એને છે ફેંકવાનું નથી અને એવી રીતે એક વાટકામાં કે કોઈ પણ વાસણમાં રાખતા જાઓ એટલે એ સુકાતા જશે. આવી રીતે થોડાક વધારે બી થઈ જાય એટલે એને એક તડકો આપી દેવાનો છે, એટલે એકદમ છે એ સુકાઈ જશે. ત્યારબાદ મીઠો લીમડો સૂકેલો, જે મેં 5થી 7 ડાળખીઓ જેટલું છે એ લીધેલો છે, જે પણ સુકાયેલો છે. હવે સુકેલા મીઠા લીમડાના પાનને પણ આપણે એમાંથી લઈ લઈએ. હવે મીઠા લીમડાના પાન અને લીંબુના બી બંનેને એકસાથે ભેગા કરી અને મિક્સર જારમાં ઉમેરી દઈએ. ત્યારબાદ આ બંનેનો છે એ ભૂકો કરવાનો છે. હવે ભૂકો કરશું એટલે ગમે તેટલા લીંબુના બી કે મીઠો લીમડો સુકાયેલો હશે છતાં પણ ભૂકો થશે એટલે એમાં થોડું અધકચરો છે એ રહેવાનો જ છે. સૌથી પહેલાં એકદમ પાવડર જેવો ભૂકો બનીને તૈયાર તો નહીં જ થાય, એટલે તમે એને ભૂકો કરી લેશો એટલે આ રીતે એ થોડી ભીનાશ છોડવા માંડશે મીઠો લીમડો હોવાને કારણે. એટલે આ રીતે અધકચરા જેવો છે એ ભૂકો બની અને તૈયાર થશે. એટલે કંઈક ભૂકો બન્યા બાદ આવી રીતે છે એ બનવાનો છે. તો એને કશું નથી કરવાનું, એ ભૂકાને એક મોટા વાસણમાં કે થાળીમાં આ રીતે રાખી અને એને ખાલી એકાદ કલાક છે એ ખાલી તડકે તમે રાખી દો, એટલે એકાદ કલાકમાં એ છે એકદમ ભૂકો છે એ સુકાઈને ડ્રાય થઈ જવાનો છે. હવે એ ભૂકાને ફરી પીસી લ્યો એટલે આ રીતે એકદમ પાવડર બની જવાનો છે. હવે પાવડર બની અને તૈયાર છે. હવે એને ફરી તમે છે એ સુકાવી દો એકાદ કલાક જેવું, એટલે એકદમ તમારો આ પાવડર પણ છે એ સૂકીને તૈયાર થઈ જશે. હવે એને કોઈ પણ કાચનો છે એ ડબ્બામાં તમે એને ભરી અને રાખી શકો છો. હવે ડબ્બો ભરીને સ્ટોર કરવાનો છે. આ રીતે તમે એને પૂરું થાય એટલે એને તમે સ્ટોર કરી અને રાખી શકો છો. આનો ફાયદો એ છે કે દરેક લેડીઝનો પ્રશ્ન ઘરે ઘરે હશે કે માથાના વાળ, આપણે જ્યારે માથું ખોલીએ એટલે માથું ખોલતાની સાથે જ હાથમાં તો થોડાક વાળ એમનેમ જ આવી જાય છે. એટલા બધા બધાને વાળ ખરવાની પ્રોબ્લેમ છે. તો આ જે ભૂકો બનાવીને તૈયાર તમે કરીને રાખો છો એને તમે જે કોઈ પણ તેલ યુઝ કરતા હોય, તમે માથામાં નાખવાનું ટોપરાનું, કોઈ ડુંગળીનું કે XYZ જે તમે તેલ યુઝ કરતા હોય એમાં ખાલી અડધી ચમચી છે એ ભૂકો ઉમેરી અને આગલા દિવસે કોરું માથું હોય ત્યારે એમાં મેં અહીંયા છે એ ઓનિયન વાળું મામાઅર્થનું છે એ તેલ લીધેલું છે. તો તમારા વાળમાં તમારે માથામાં નાખવામાં તેલ કેટલું જોઈએ છે, હેરના ગ્રોથ અને લંબાઈ પ્રમાણે તમે જેમાં એક વાસણમાં તેલ લઈ અને એમાં માત્ર અડધી ચમચી છે આ તૈયાર કરેલો ભૂકો એમાં ઉમેરી દેશો અને પછી એને સરખી રીતે છે એ મિક્સ કરી દેશો એટલે એકદમ સરસ છે આ રીતે તેલ બની અને તૈયાર થઈ જશે. હવે એને પાથીએ પાથીએ છે આ રીતે તેલ તમે નાખી લ્યો આગલા દિવસે અને બીજા દિવસે પછી એનું માથું ધોઈ નાખવાનું. જો તમારે બહુ વાળ ખરતા હોય તો તમારે વીકમાં આ પ્રોસિજર બે વખત કરવી અને પછી હેરફોલ છે એ ઓછા થવા લાગે પછી વીકમાં એક વખત આ રીતે તમારે કરવું, એટલે તમારા વાળ ખરવાની સમસ્યા જે છે એ એકદમ દૂર થઈ જશે. આને 1થી 1.5 મહિનો તો વીકમાં બે વખત ઉપયોગ કરવો એટલે વાળ ખરવાનો છે એ ધીમે ધીમે બંધ થઈ જશે. પછી તમે એને વીકમાં એકવાર પણ લગાવી શકો છો. તો હવે અને લીંબુના બી છે એ ફેંકવાનું બંધ કરો અને સ્ટોર કરો અને તમારા ખરતા વાળને પણ દૂર કરો. તો તમને આ જે આજની ટેકનિક છે એ કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરજો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઈક ચોક્કસ કરી દો અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન છે એ તમને તુરંત જ મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.